બોમ્બે બાંદ્રાથી બિલકુલ ગણો તો એંસી કિલોમીટર બહાર અને સુરતથી ગણો તો બસો કિલોમીટર, બસો બે કિલોમીટર હોટલ ડ્રીમ આવેલી છે મિત્રો. અને જમવાનું એટલું સરસ આપતા હોય છે. રૂમ જોઈએ તો બારસોથી સત્તરસો રૂપિયામાં રૂમ પણ મળી જાય છે અને જમવાનું એટલું ટેસ્ટી હોય છે મિત્રો. તો હું પૂરો વિડીયો બતાવું. આ હોટલ ડ્રીમ છે, આપ જોઈ શકો છો હોટલ ડ્રીમ, અને પાલઘર ડિસ્ટ્રિક્ટ બોમ્બેમાં જ લાગે છે મિત્રો. તો હું આ અંદર એડ્રેસ પર મૂકવાનો છું, તો આ પૂરો વિડીયો જોવાનો પ્રયત્ન કરશો અને ફૂડની ક્વોલિટી પણ બતાવીશ. તો મિત્રો, આપ હોટલ ડ્રીમનું બોર્ડ પણ જોઈ શકો છો. આ બાજુનો રોડ સુરતથી આવે છે, બિલકુલ પહાડીઓના વચ્ચે જ છે. અને બોમ્બે બાજુથી આવો તો મિત્રો, વિઝા ઓફિસથી લોકેશનમાં નાખો હોટલ ડ્રીમ પાલઘર, તો ફક્ત ઓગણએંસી કિલોમીટર છે. અને સરસ મજાનું જમવાનું ફૂડ બનાવતા હોય છે. પૂરો વિડીયો હું મૂકીશ, તો આપ જોવાનો પ્રયત્ન કરશો મિત્રો. અને વોશરૂમ પણ એકદમ ક્લીન છે, સંડાસ બાથરૂમ બધું એ પણ હું આપને જણાવી દઉં મિત્રો. અને આ રીતના હોટલ સરસ મજાની બનાવેલી છે મિત્રો, એકદમ ક્લીન. તો એ પણ હું આપને બતાવું. અને અમે જે જમવાનું મંગાવ્યું છે એ પણ હું ફૂડ આપને બતાવું છું મિત્રો. તો આપ અમારી સાથે જોવાનો પ્રયત્ન કરશો Hitesh Patel Vlog ઉપર મિત્રો. અને ફૂડ પણ બતાવું. મમ્મી પપ્પા બધા જમવા બેસેલા છે અને જમવાની ક્વોલિટી પણ તમે મિત્રો જોઈ શકો છો. એકદમ ટેસ્ટી જમવાનું આવતું હોય છે, તો આપ અમારી સાથે નિહાળી રહ્યા છો. અને જમવામાં મિત્રો કાજુ કરી, વેજ જયપુરીની ક્વોલિટી જોઈ શકો છો, બટર નાનની ક્વોલિટી, આ બાજુ ચપાતીની ક્વોલિટી પણ તમે જોઈ શકો છો મિત્રો. અને છાશ પણ એકદમ સરસ મજાની આવતી હોય છે મિત્રો. મિત્રો, આપ જોઈ શકો છો સર્વિસ પણ એકદમ ફાસ્ટ હોય છે અને જમવાનું એકદમ ટેસ્ટી હોય છે. તો આપ એકવાર અચૂક લાભ લો હોટલ ડ્રીમ. મુંબઈ જતા હોય તો મુંબઈથી એંસી કિલોમીટર પહેલાં અને સુરતથી બસો કિલોમીટર છે મિત્રો. મિત્રો, આપ બિલ પણ જોઈ શકો છો, એકદમ વ્યાજબી બિલ છે. ચાર જણનું જમવાનું અમારું આ બિલ છે. વેજ કોલ્હાપુરી ફક્ત એકસો એંસી રૂપિયા, કાજુ કરી બસો વીસ રૂપિયા આપ જોઈ શકો છો. અને તંદૂરી રોટી પચીસ રૂપિયા છે, તો આપ જોઈ રહ્યા છો. તો મિત્રો, મોહમ્મદભાઈને પણ તમે જોઈ શકો છો આ વિડીયોમાં. મોહમ્મદભાઈ, આપણે અત્યારે રોકાવું હોય તો કેટલી રૂમ હશે અહીંયા?
સાહેબ, કિતના હો ગયા?
કેટલી?
દસ રૂમ, દસ.
દસ રૂમ છે. અને આ સુરતથી કેટલું થાય મોહમ્મદભાઈ? બસો કિલોમીટરની આસપાસ?
બસો.
બસો કિલોમીટરની આસપાસ થાય. અને આ એરિયા કયો કહેવાય મોહમ્મદભાઈ?
મનોર, મનોર.
મનોર.
પાલઘરના અંદર આવે.
હમ આપણે કોઈ હોટલ ડ્રીમ નાખશે તો મળી જશે ને એને?
હોટલ ડ્રીમ નાખશે તો હોટલ ડ્રીમ મનોર.
હા, તે રીતના મળી જશે ને. અને આ રીતના એમનું મેનુ કાર્ડ છે મિત્રો, એ પણ હું આપને બતાવું. અમે પોતે જમ્યા તો અમને ખૂબ મજા આવી. તમે પણ અલગ અલગ આ રેટ જોઈ શકો છો મિત્રો. અને જમવામાં ખૂબ મજા આવી. તો મેં મારી ડીશ આપને બતાવી મિત્રો, તો એના પરથી ખ્યાલ આવશે. તો આપ પણ એકવાર આ હોટલની મુલાકાત લો. મુંબઈ જતા હોય તો આવતે જતે અચૂક જમીને જવું. સામો આ રીતના પહાડ આપણને દેખાઈ રહ્યો છે. દસ રૂમ અવેલેબલ છે, બારસોથી સત્તરસો રૂપિયા ભાડામાં મળી જશે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં છું. અને મિત્રો, સ્ક્રીનશોટની અંદર આ એડ્રેસ લઈ શકો છો તમે, તો મને ફોન કરવાની જરૂર નહીં પડે. મુંબઈથી, મુંબઈ સેન્ટ્રલથી બોલું છું મિત્રો, વસઈથી નહીં. વસઈથી તો ત્રીસ કિલોમીટર છે. મુંબઈ સેન્ટ્રલથી આ હોટલ સિત્તેર કિલોમીટર છે અને આપણા સિદ્ધપુરના છે, તો આપ જોઈ શકો છો. તો આ હું એડ્રેસ અંદર મૂકી રહ્યો છું અને જમવાની ક્વોલિટી પણ હું પોતે જમ્યો છું તે પણ હું મૂકી રહ્યો છું. અને મિત્રો, ફરીથી બતાવું, એસી હોલ છે અને નોન એસી પણ છે. તો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારી સાથે મુંબઈની યાત્રામાં બનેલા રહો. તો અહીંયા હું આ વિડીયો પૂર્ણ કરું છું મિત્રો.